જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તો આજે આપણે છે ને તુવેરના ઠોઠા બનાવવાના છે. મેં આ વાટકીનું માપ ભરી અને મેં આ તુવેર લીધી છે. તુવેર લઈ અને મેં પલાળી દીધી હતી 4થી 5 કલાક. 4થી 5 કલાક પલાળીને પછી મેં કુકરમાં નિમક અને હળદર નાખીને બાફી લીધી છે. બાફીને બફાઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો, સરસથી બફાઈ ગઈ છે. આવી રીતથી બાફવાની છે. પછી મેં આદું લીધું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો આદું. અમે તીખું ઓછું ખાઈએ છીએ એટલે મેં મરચું ઓછું લીધું છે. અને એમાં નાખવા લીધા ટમેટાં લીધા છે. અને મેં એક વાટકા સામે 2થી 3 વાટકા લસણ લીધું છે. તો હવે આપણે ઠોઠા બનાવવાનું ચાલુ કરીએ. તો મેં એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, 4થી 5 પાવરા, જે આવા પાવરા આવે એ. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં થોડી રાઈ, આ તેલ આવી ગયું છે તો રાઈ નાખીશું, ખબર પડે આપણને એટલે. પછી એમાં આપણે લસણ નાખી દઈશું. તેલ આપણું આવી ગયું છે તો આપણે એમાં લસણ નાખી દઈશું. ફૂલ તેલ આવે ને પછી લસણ નાખવાનું, એટલે આપણું લસણ છે ને સરસથી શેકાઈ જાય. જોઈ શકો છો તમે, તેલ સરસ આવી ગયું છે ને લસણ આપણું સરસ નખાઈ ગયું, થઈ ગયું છે. તો એને 15થી 20 મિનિટ સુધી ચડવા દેવાનું છે લસણને ફૂલ ગેસે. જોઈ શકો છો, ફૂલ ગેસ છે, ફૂલ ગેસે. પછી એમાં થોડીક અડધી ચમચી હળદર નાખવાની. પછી જે આપણે આદુની પેસ્ટ કરી છે એ નાખી દેવાની.
તો આપણે એમાં હવે સ્વાદ અનુસાર નિમક નાખશું, એક ચમચી, એક ચમચી કે દોઢ ચમચી નિમક નાખીશું. એમાં સમારેલા ટમેટાં આપણે નાખી દઈશું. આ બધાને પછી છે ને મિક્સ કરીને હલાવતા રહેવાનું ને તેલ છૂટું પડે ત્યાં સુધી એને ચડવા દેવાનું. ગેસને થોડો ધીમો કરી નાખવાનો, જેથી કરીને આપણે આદુની પેસ્ટ છે ને નીચે બેસે નહીં. 10થી 15 મિનિટ સુધી હલાવતા રહેવાનું. હવે આપણે એમાં એક એક લીંબુનો રસ નાખી દઈશું. જો હવે એમાંથી તેલ છૂટું પડવા માંડ્યું છે એટલે બરોબર હવે ખબર પડે કે આપણે ચડી ગયું છે, બરોબર. જો તમે જોઈ શકો છો, તેલ છૂટું પડવા માંડ્યું છે એમાંથી. તો આપણું લસણ હવે ચડી ગયું છે. તો આપણે જે તુવેર હતી તે બાફેલી બધી તે આમાં નાખી દીધી છે. હવે એને મિક્સ કરી દઈશું. આપણે એમાં થોડો ગોળ નાખીશું, કેમ કે ખટાશ, તીખાશ અને મીઠું આપણે નાખેલું છે એટલે થોડો ગોળ પણ નાખવો જોઈએ. તમને જો બહુ મીઠા ન ભાવતા હોય તો થોડો માપસર નાખવાનો. ગોળ પીગળી જશે આમાં તો આપણા તૈયાર છે ઠોઠા, તૈયાર થઈ ગયા છે આપણા.